કહેવાય છે, અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પોલીસની બાજ નજરથી બચી શકતો નથી. આ અહેવાલમાં વાત કરીશું એક એવા જ અપરાધ અને અપરાધીની. તારીખ 30 માર્ચ 2025, સમય મોડી રાતનો, સ્થળ દિગજામ સર્કલ, Jamnagar. દિગજામ સર્કલ નજીકથી લોહી લુહાણ હાલતમાં એક યુવકની લાશ પડી હતી. આ વાતની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. યુવક કોણ છે તે બાબતે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૃતક યુવાનનું નામ કાનજી ધનજી પરમાર છે, જે સિદ્ધાર્થનગરમાં રહેતો હતો. રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પોલીસે કાનજીના પરિવારને જાણ થતા તેઓ સીધા હોસ્પિટલ આવી ગયા હતા. દીકરાની હત્યા થયાનું જાણતા પરિજનો હૈયાફાટ રોદન કરતા જોવા મળ્યા હતા. કાનજીની માતાએ પોલીસ સ્ટેશનમાં 5 શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે હિતેન મકવાણા, પ્રકાશ પરમાર, દિલીપ પરમાર, મનિયો મકવાણા અને આશીષ વારસાકિયા નામના પાંચેય આરોપીની ધરપકડ કરી છે.
આ બનાવને અનુસંધાને City C Division police station વિસ્તારમાં બીએનએસની કલમ 189, 191, 191(3), 190, 140, 103(1), 61(2)(1) તેમજ જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે પાંચેય આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
Jamnagar માં અપહરણ કરી યુવકની કરપીણ હત્યા. જૂના મનદુખમાં સમાધાન માટે બોલાવી કરી હત્યા. હત્યા બાદ રસ્તા પર ફેંકી રિક્ષા ચાલક યુવકની લાશ. યુવકની હત્યા કરનાર 5 આરોપી જેલ હવાલે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કાનજીની હત્યા જૂની અદાવતના કારણે થઈ છે. પકડાયેલી પાંચેય આરોપીઓની પૂછપરછ કરવામાં આવી, તેમાં સનસનીખેજ હત્યા પાછળનું કારણ બહાર આવ્યું. કાનજીને હિનાબેન મકવાણા, તેના પતિ અને હિતેન સાથે જૂનો વિવાદ ચાલતો હતો. તેના મનદુખમાં પાંચેય આરોપીઓએ કાનજીને ફોન કરી સમાધાનના બહાને મહાકાળી સર્કલ પાસે બોલાવ્યો હતો. ત્યાં કાનજી સાથે આરોપીઓએ માથાકૂટ કરી હતી. એ પછી બાઇક પર બેસાડી હિના મકવાણાના ઘરે લઈ ગયા. ત્યાં કાનજીને આડેધડ લાકડી, ધોકા સહિતના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો. ત્યારબાદ તેની લાશને દિગજામ સર્કલ નજીક ફેંકી ફરાર થઈ ગયા હતા.
અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એને અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે, હિતેન ઉર્ફે હીરો મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસખિયા, આ પાંચેય આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે તેને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચાડી અને તેને અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો. ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓના અનુસંધાને જે આ મરણ જનાર છે એનું ડેથ થયેલું હતું.
આરોપીઓ વિરુદ્ધ પોલીસે અપહરણ, મારામારી અને હત્યા સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ગુનામાં પાંચ આરોપીઓ સિવાય હિના મકવાણાનો કોઈ રોલ હતો કે નહીં તે બાબતે પોલીસ તપાસ કરશે, કારણ કે તેના ઘરમાં જ કાનજીની હત્યા કરવામાં આવી છે. તો બીજી તરફ યુવકના મોતથી તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.